ખોટી પ્રવૃત્તિ થતી હોય, ગુનાખોરી માનસ હોય તો તેમને કોઈની બીક લાગે, પોલીસ ખાતાની બીક લાગે, મીડિયાની બીક લાગે, એ જરૂરી છે. પોલીસ ખાતાની ધાક હોય, તેના અધિકારીઓ નીકળે અને ગુનેગારો ડરી જાય. કોઈ ગુનાખોરીની પ્રવૃત્તિ હોય તો પોલીસ અધિકારીની બીક લાગે. આવા પોલીસ અધિકારીઓ લોકોમાં ચાહના મેળવતા હોય છે અને આવા જ એક વ્યક્તિ એટલે સુખદેવસિંહ ઝાલા સાહેબ, રિટાયર્ડ ડીવાયએસપી. આમ તો છેલ્લે એસીપીનું પ્રમોશન નિવૃત્તિના છેલ્લા દિવસે તેમને સરકાર દ્વારા મળ્યું હતું. સુખદેવસિંહ ઝાલા સાહેબનું નિધન થયું છે. સુરેન્દ્રનગર જિલ્લાનો લખતર તાલુકો અને તેનું ઝમર ગામ, ત્યાં તેમની અંતિમ સંસ્કારની વિધિ કરવામાં આવી. હાર્ટ એટેકને કારણે તેમનું નિધન થયું છે. જીવનના 7 દાયકાઓ તેમણે ખૂબ નખશીખ પ્રામાણિકતાથી જીવ્યા અને જે કોઈ પણ તેમણે પોલીસ અધિકારી તરીકે કામગીરી કરી એ ઉડીને આંખે વળગે તેવી હતી. ખાસ કરીને પોરબંદર, જસદણ, જામખંભાળિયા એ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ગુનેગારો રીતસર તેમના નામથી ફફડતા હતા અને અવારનવાર એ એમના સમાચારો મીડિયામાં પણ પ્રકાશિત થતા રહ્યા અને ગુજરાત સરકારે પણ તેમની કામગીરીની નોંધ લીધી હતી. તો આજે જ્યારે તેમનું નિધન થયું છે ત્યારે તેમના આત્માને શાંતિ મળે અને તેમાંથી પ્રેરણા અન્ય પોલીસ ખાતાના જે અધિકારીઓ છે તેમને પણ મળે કે કોઈ પણ અધિકારી હોય પણ કેવું કડકાઈથી કામ લેવું, ગુનેગારો ઉપર કેવી ધાક જમાવવી અને જે પ્રામાણિક માણસો છે તેમની સાથે તો તેમનો મૈત્રીપૂર્ણ વ્યવહાર રહેતો હતો. તો આવી લોકચાહના પામેલા સુખદેવસિંહ ઝાલા સાહેબનો એક પ્રસંગ ખાસ જે એ સમયે ઘટના બની ત્યારે મીડિયામાં પ્રકાશિત થયો હતો, એ ઘટના આજે યાદ કરવા જેવી છે. તેઓ સલાયામાં એ ત્યારે જ્યારે ફરજ બજાવતા તો ત્યારે એવું બનેલું કે હથિયારો પકડવા માટે ગેરકાયદેસર રીતે હથિયારો રાખવામાં આવ્યા હશે, એટલે ત્યાં પોલીસ ખાતાના 3 જવાનો સાથે પોલીસ અધિકારી ત્યાં ગયા તો એ જે ગુનાખોરની જે ગેંગ હતી તેમના દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો અને એ પોલીસ અધિકારીઓ ઉપર જાહેરમાં મારામારીને એવી બધી ઘટનાઓ બની હતી. સુખદેવસિંહ ઝાલા સાહેબ સુધી આ સમાચાર મળ્યા તેમને. આ ઘટના તો પ્રકાશિત થયેલી અને મીડિયામાં નોંધનીય બનેલી હતી, પણ આજે આ સુખદેવસિંહ ઝાલાના નિધન નિમિત્તે આ પ્રસંગ ખાસ યાદ કરવા જેવો છે અને લોકો સુધી પહોંચે તો એ અન્ય લોકો સુધી પણ પ્રેરણાદાયી બને આ વાત.
તો સુખદેવસિંહ ઝાલા સાહેબ તરત જ ત્યાં એ ઘટના સ્થળે ગયા અને એમની ધાક એવી હતી, આમ તો એ સોશિયલ મીડિયામાં લખાઈ છે કે ગુનેગારોના ધોતિયા ભીના થઈ જતા, જે જ્યાં પણ તેમણે ફરજ બજાવી, કોઈ ચોક્કસ એરિયાની વાત નથી પણ તમામ જગ્યાએ ગુનેગારો તેમના નામથી ફફડતા હતા. તો એવું કહેવામાં આવે છે કે ત્યારે સુખદેવસિંહ ઝાલા સાહેબ ત્યાં ગયા અને એ ગેંગને, એ સુખદેવસિંહ ઝાલા સાહેબના જવાથી જ ગેંગ ઓટોમેટિક હાજર થઈ ગઈ હતી અને સુખદેવસિંહે ત્યાં પોતાની લાકડી દ્વારા એક કુંડાળું દોર્યું હતું અને જણાવ્યું હતું કે 5 મિનિટની અંદર બધા હથિયારો અહીંયા જમા થઈ જાય. અને એ ખૂબ પ્રેમથી, કદાચ એવું પણ બને કે ગુનેગારો હોય પણ એમને આવા વ્યક્તિઓ ઉપર રિસ્પેક્ટ હોય, ડર હોય પણ સાથે સન્માન પણ હોય, તો ખૂબ પ્રેમથી બધા એ ગુનેગારો હાજર થઈ ગયા હતા અને એમણે એ બધા જ હથિયારો જમા કરાવી દીધા હતા. સુખદેવસિંહ ઝાલા સાહેબ આમ નિવૃત્ત થયા પછી આધ્યાત્મિકતાના રસ્તે હતા, ખાસ કરીને હરિદ્વાર ગાયત્રી ધામ સાથે, આમ તો ગાયત્રી ઉપાસક હતા. તેમના નિવૃત્તિ પછીના પોલીસ અધિકારી તરીકેના તો ફોટોગ્રાફ છે જ, પણ પછી સંન્યાસી જેવું જીવન અને ગાયત્રી ઉપાસક તરીકે તેમના પીળા વસ્ત્રોમાં પણ તેમના ફોટોગ્રાફ્સ સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા છે. અને આજે પણ જ્યારે તેમનું અવસાનની ઘટના બની છે ત્યારે પણ એ ફોટોગ્રાફ્સ વાયરલ છે. એટલે આધ્યાત્મિક જીવન જીવીને તેઓ ગયા છે કે કઈ રીતનું એક સરકારી અધિકારી તરીકે જીવન જીવવું જોઈએ. પ્રેરણાદાયી વ્યક્તિ સુખદેવસિંહ ઝાલાને આપણે ગુમાવ્યા છે, તેમના આત્માને નમન છે.